છોટાઉદેપુર બ્રેકિંગ. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીને થયેલી ભવ્ય જીત છોટાઉદેપુર ભાજપ દ્વારા વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. ઢોલ નગારાના તાલે વિજય ઉત્સવની ઉજવણી કરી ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. એકબીજાને મીઠાઈ ખવડાવી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો. સાથે સાથે આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થશે અને આવો જ વિજય ઉત્સવ મનાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
દિલ્હી વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબની પ્રચંડ લોકપ્રિયતા અને અમિતભાઈ શાહ સાહેબની રણનીતિના કારણે ભારતીય જનતા પાર્ટીએ બમ્પર સીટો સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આ તબક્કે દિલ્હીની સૌ જનતાનો આભાર વ્યક્ત કરીએ છીએ અને દિલ્હીના સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને આ વિજય ઉત્સવને મનાવવા માટે અમો આજે છોટાઉદેપુર ખાતે સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા સહિત તમામ કાર્યકર્તાઓ સાથે ઉપસ્થિત રહી મીઠાઈ વહેંચી, એકબીજાને મોં મીઠું કરાવી, ફટાકડા ફોડી વિજયી ઉત્સવ મનાવ્યો છે.